પાટણ જિલ્લાની સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં તત્કાલીન સારવાર વિભાગમાં વહેલી સવારે એસીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેથી અફરાતફરી મચી જવા પામી હતી. હોસ્પિટલના કર્મચારીઓને સમય સૂચકતા અને આગ પર કાબૂ મેળવવા મોટી ઘટના બની અટકી હતી. તત્કાલીન સારવાર કેન્દ્ર કોઈ દર્દીના હોવાના કારણે જાનહાનિ ટળી હતી. આમ આગ પર કાબૂ મેળવતા હોસ્પિટલના કર્મચારીઓ અને સ્ટાફે રાહતનો શ્વાસ લીધો હતો. સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં બુધવારે વહેલી સવારે તત્કાલિક સારવાર કેન્દ્ર વિભાગ ફિટ ફરેલા એસીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી મચી હતી. તાત્કાલિક સારવાર કેન્દ્રમાં કોઈ દર્દી ના હોવાથી કારણે જાનહાનિ ટળી હતી. હોસ્પિટલના કર્મચારીઓએ ફાયર સાધનો વડે આગ પર કાબૂ મેળવ્યો હતો, જેથી તમામ રાહતનો શ્વાસ લીધો હતો. સિદ્ધપુર સિવિલ હોસ્પિટલના આરએમઓ રેખાબેન કેલાએ જણાવ્યું કે તાત્કાલિક સારવાર કેન્દ્ર વિભાગમાં એસીના ઓવરહીટિંગના કારણે ગેસ લીક થતાં ધુમાડો થયો હતો અને એક બોટલ વાપરવાથી ધુમાડો ઓછો થયો હતો. તે સમયે કોઈ દર્દી ન હતી, તેથી કોઈ જાનહાનિ થઈ ન હતી અને આ મોટી ઘટના બચી જવા પણ પામી હતી.